જુનાગઢ અને ગીર પંથકમાં પડેલા ભારે વરસાદના કારણે ઘેડ પ્રદેશ ઉપર આફત આવી છે. એક તરફથી ભાદર અને બીજી તરફથી ઓઝત નદી ગાંડીતુર બનતા માણાવદર, માંગરોળ અને કેશોદ તાલુકાના અંદાજે ત્રીસ ગામો સંપર્ક વિહોણા બની ગયા છે અને કેશોદના પીપલાણા ગામ ઓજત તથા ઉબેણ નદીના પૂરના કારણે સંપર્ક વિહોણું બની ગયું. સમગ્ર ઘેડ વિસ્તારમાં અચાનક પૂરના પાણી ફરી વળ્યા હતા અને ત્રીસ જેટલા ગામના લોકોની ઘરવખરી પલળી ગઈ છે અને પૂર પાણીમાં ઉતરે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. ભારે વરસાદના કારણે એવી પરિસ્થિતિ ઊભી થઈ હતી કે પીપલાણા ગામમાં એક મહિલાનું મૃત્યુ થતાં તેમના મૃતદેહને ચોવીસ કલાક સુધી ઘરમાં રાખવામાં આવ્યા.
ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો અત્યારે લગભગ પચાસ જેટલા રસ્તાઓ આરએનબી સ્ટેટના અને પંચાયતના થઈને ઓવરટોપિંગના લીધે અમે બંધ કર્યા છે અને ગ્રામ્ય વિસ્તારની અંદર તેત્રીસ જેટલા ગામો જે છે અત્યારે ઓવરટોપિંગ થવાના લીધે કટ ઓફ થયેલા છે. પરંતુ આ જે ગામડાઓ કટ ઓફ થયા છે એમાં સૌથી વધારે માણાવદરના છે પંદર, માંગરોળના અગિયાર અને કેશોદના સાતેક જેટલા ગામડા છે. પરંતુ એ ગામડાઓમાં પણ કોઈને શિફ્ટ કરવા પડ્યા હોય કે રેસ્ક્યુ કરવા પડ્યા હોય એવી કોઈ પરિસ્થિતિ નથી.
સંપર્ક વિહોણામાં જે અમારો ઘેડ વિસ્તાર છે એ બધો લગભગ આ પાણીને હિસાબે સંપર્ક વિહોણા. પીપલાણા છે, ટીકર છે, પછી કોયલાણા છે, બાલાગામ, બામણાહા, આવા ઘણા ઘેડ વિસ્તારમાં આંબલિયા છે, ઘણા ગામ છે ને બધા સંપર્ક વિહોણા બની જાય અને એમાં કોઈ જગ્યાએ જવા આવવાની જગ્યા ન રહે.